બરાબર? દીવાસળી ક્યાં મૂકી દેવાની? રેતીના કપની અંદર. બરાબર? ટેસ્ટ ટ્યુબની અંદર આપણે શું લીધું છે? ટેસ્ટ ટ્યુબની અંદર શું લીધું છે આપણે? કયો પદાર્થ લીધો છે? પોટેશિયમ પરમેંગેનેટ. બરાબર? રાસાયણિક સૂત્ર K M N O four. બરાબર? હવે એને પિસ્તાલીસ અંશના ખૂણે એને ઉષ્મા આપવાની છે સ્પિરિટ લેમ્પની મદદથી, અને જોડે અગરબત્તી પણ સળગાઈ દે. ધુમાયમાન અગરબત્તી હો, ધુમાયમાન અગરબત્તી. થઈ ગયું? અગરબત્તી. ચાલો, બધાનું થઈ ગયું. અગરબત્તી ધુમાયમાન થઈ ગઈ. ત્યારબાદ મેં કેવી રીતે કીધું, ટેસ્ટ ટ્યુબને કેવી રીતે ગરમ કરવાની? ચાલો, આ લોકોનો અવાજ આવે જુઓ.
અવાજ થાય પછી અગરબત્તી અંદર તરફ લઈ જવાનો પ્રયત્ન કરવાનો છે.
ચાલો, હવે લઈ જા, લઈ જા. બસ બસ બસ, એટલી બધી નહીં. જો, રેવા દે થોડી વાર. કશું નહીં થાય, ગભરાય નહીં. થોડુંક નજીક લઈ જા. જ્યોત આવે છે ને સ્પિરિટ લેમ્પની, એટલી બધી નહીં, અગરબત્તી તારી બુઝાઈ જશે. લઈ જા નજીક થોડુંક. અગરબત્તી ના, અગરબત્તી જવા દે અંદર. બીજું કોઈ પકડો અગરબત્તી. થોડી વાર રહેવા દે. બસ બસ, જો, ચાલો, સળગી ને? જો, એક ગ્રુપનું થઈ ગયું. ચાલો, આ લોકોની એ થઈ. સહેજ દૂર રાખ, સહેજ દૂર રાખ અગરબત્તી, સહેજ દૂર રાખ, દૂર દૂર. ચાલો,
બસ થોડી ઉપર ઉપર આ બાજુ લઈ લેજો વિડીયો.
બસ બસ, થશે હવે તમારે થોડીક જ વાર. નજ બે વાર સરગી.